હાલો.
હાલો હાલો, તમે પોલાભાઈ બોલો છો?
હા, હું પોલો, તમે બોલો.
હા, તો પોલાજી, તમે અમારી બેંકમાંથી જે હોમ લોન લીધી છે એના બે હપ્તા ચડી ગયા છે, ક્યારે ભરવા આવો છો?
હમણાં તો નહીં આવું સાહેબ.
કેમ?
કેમ હું દીવ જવાનું છે પૂનમ ભરવા.
પૂનમ ભરવા?
હા, પૂનમ ભરવા જવાનું છે. આ લોન લીધી ને એના હપ્તા ભરાઈ જાય એના હાટું માનતા રાખી છે, એટલે જવું જ પડે સાહેબ. એ સુકાઈ ઈ ન હાલે, હપ્તો સુકાઈ જાય તો હાલે.
અરે હાલે વાળી, હપ્તા ચડશે તો પછી પેનલ્ટી લાગશે.
તો ટાકા આવશે?
એમાં ટાકા નો આવે, વધારાનો દંડ ભરવો પડે.
તો એની તો માનતા રાખી છે ને સાહેબ, માનતા પૂરી થાય એટલે ભરી દેવું.
એમ નો હાલે.
તો કેમ હાલે?
લોન ભરી નહોતા શકતા તો લીધી હું કામ?
તમે શું કામ દીધી?
અમારું તો કામ છે લોન દેવાનું.
હા, તો અમારું કામ જ છે ને.
શું કામ છે?
લોન લેવાનું.
અરે મગજની નસ, એમ નો હાલે. લેવાનું કામ છે તો પછી ભરવી પણ પડે ને.
હા, તો ભરવી જ છે ને સાહેબ.
હા, તો ક્યારે પણ?
બસ માનતા પૂરી થાય ત્યારે.
કેવા કેવા નંગ પીડ્યા છે બોલો. લોન લેવા હાટું માનતાની જરૂર નથી પડતી, પછી ભરવા હાટું માનતાની જરૂર પડે, અને એ પાછી દીવની માનતા. તને કહું ને, તું મૂંઝામાં, તારો ધંધો હાલશે. બે હજાર પચીસમાં ઘણાય બધા છે જેનો ધંધો નથી હાલતો, જેને વ્યૂ નથી આવતા, જેને બળતરા છે એકાબીજાથી. અને એમાંય પાછું તે તો તીર, અને એમાંય હડકતું તીર બનાવ્યું છે. તારો ધંધો બે હજાર પચીસમાં ધોમ હાલશે. તું તમ તારે ઉડાડ્યા કર, દિશા જોયા વગર ઉડાડ્યા કર, લેવાવાળા પડ્યા જ છે. પેલા બે પાડોશી બાંધતા, આખું ગામ જોવા આવે. ગામને ફાયદો નહીં, પડોશીને ફાયદો નહીં. હવે બે જણા સોસીયલ મીડિયા ઉપર બાંધે, આખી દુનિયા જોવે, એમાં એ બે જણાને જ ફાયદો, આખી દુનિયાને કાંઈ ફાયદો નહીં. હાલ ભાઈ, તું ઉડાડ.
મનીષા, મારો મોબાઈલ દે તો.
એ હા. નથી મળતો મમ્મી.
મને ખબર જ હતી કે તને નહીં મળે. એક નંબરની કામચોર છું તું, એટલે જ લઈને જ બેઠી હતી હારે.
તને કહું ને, તું મૂંઝામાં, તારો ધંધો હાલશે. બે હજાર પચીસમાં ઘણાય બધા છે જેનો ધંધો નથી હાલતો, જેને વ્યૂ નથી આવતા, જેને બળતરા છે એકાબીજાથી. અને એમાંય પાછું તે તો તીર, અને એમાંય હડકતું તીર બનાવ્યું છે. તારો ધંધો બે હજાર પચીસમાં ધોમ હાલશે. તું તમ તારે ઉડાડ્યા કર, દિશા જોયા વગર ઉડાડ્યા કર, લેવાવાળા પડ્યા જ છે. પેલા બે પાડોશી બાંધતા, આખું ગામ જોવા આવે. ગામને ફાયદો નહીં, પડોશીને ફાયદો નહીં. હવે બે જણા સોસીયલ મીડિયા ઉપર બાંધે, આખી દુનિયા જોવે, એમાં એ બે જણાને જ ફાયદો, આખી દુનિયાને કાંઈ ફાયદો નહીં. હાલ ભાઈ, તું ઉડાડ.